કૌભાંડ કરીને ફરાર થાય તે પહેલા જ ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા કર્યો પર્દાફાશ. ભાવનગરના હીરા બજારમાં કરોડોનું કૌભાંડ થતા રહી ગયું. ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશનની ચાંપતી નજરે કૌભાંડ આચરનાર ગઠિયાને પકડી પાડ્યો અને સમગ્ર કૌભાંડ ઉજાગર કર્યું. મોટા પાયે હીરા લઈને વેપારીઓનો કરોડોનો ચૂનો લગાવતો હતો, પ્લાન ઘડ્યો હતો. ભાવનગરના હીરા બજારમાં મણિરત્નમાં ડીએમ ડાયમંડ નામની ઓફિસમાંથી થતો હતો સમગ્ર વહીવટ. ભાવનગર ડાયમંડ એસોસિએશનની સમગ્ર કામગીરીથી વેપારીઓને રાહત મળી છે. હાલ સમગ્ર બાબતે એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈના માર્ગદર્શન હેઠળ કાયદેસરની પ્રક્રિયા આગળ વધારવામાં આવી રહી છે.
ઘનશ્યામ ગોરસિયા, પ્રમુખ, ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન.
તમે હીરા બજારમાં કંઈક છેતરપિંડી થઈ, શું છે?
હીરા બજારમાં મણિરત્ન બિલ્ડિંગમાં છેલ્લા 15 દિવસથી એક ઓફિસ ભાડે રાખીને ડીએમ ડાયમંડ નામની કંપની ખોલીને 3થી 4 લોકો ડાયમંડના વેપારી સાથે વિશ્વાસ કેળવીને એક મોટી છેતરપિંડી કરવાની ફિરાકમાં હતા. એ દરમિયાન ડાયમંડ એસોસિએશનને માહિતી મળી કે આ વેપારીઓ બહારથી આવે છે અને આ રીતનો ધંધો કરે છે. એટલે મેં વેપારીને બોલાવીને એમને પ્રાથમિક તબક્કે પૂછ્યું કે તમે ક્યાંથી આવો છો? તો એની વાતમાં ફેર આવ્યો. મને આપ્યું સરનામું અમદાવાદથી આવી છે અને મુંબઈ અમારી ઓફિસ છે. આધાર કાર્ડ માગતા આધાર કાર્ડમાં એનું ઓફિસ ઇન્દોરનું એડ્રેસ આધાર કાર્ડમાં નીકળ્યું એડ્રેસ. એટલે શંકા જતાં 2-5 દિવસ એની રેકી કરતા અને તપાસ કરતાં જાણવા મળ્યું કે આ લોકો એક મોટા આર્થિક કૌભાંડ કરવાના ફિરાકમાં હતા. વેપારીમાં વિશ્વાસ કરીને વેપારીઓ 5, 10 કે 15 દિવસે ઉધાર વેચે તો 15-20 દિવસમાં જે ઉધારનો માલ ભેગો થાય એ માલ ભેગો કરીને ભાગી જવાની ફિરાકમાં હતા. અને એ પોતે આજે 2000 માણસોની વચ્ચે માઇકમાં કબૂલ્યું કે હું ચીટિંગ કરવા માટે સ્પેશિયલ આવ્યો હતો અને મને એક બેસાડવામાં આવ્યો હતો મજબૂરીથી કે ભાઈ, તું ચીટિંગ કરે, જેટલું ભેગું થાય એટલું કરીને તું વહી આવ.
કેટલા પૈસાનું કૌભાંડ છે?
પ્રાથમિક તબક્કે અત્યારે તો એ વિશ્વાસ કેળવીને 3-4 રૂપિયા બજારમાં દેવાના બાકી હતા. જો 15 દિવસ એની મોડસ ઓપરેન્ડી હાલી હોત તો એ 2-5 કરોડનું કરીને નીકળી જાત.